સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ આનો સંગ થયા પછી સર્વ પ્રકારે નિર્ભય રહેતા શીખવું, આ અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે વચનામૃત 180માં સુભાગભાઈને લખ્યું કે આનો એટલે કે પરમ કૃપાળુદેવનો સંગ થયા પછી સર્વ પ્રકારે નિર્ભય રહેતા શીખવું. આગળ પૂછે છે, આપને આ વાક્ય કેમ લાગે છે? મોટાને ઉત્સંગ બેઠાને શી ચિંતા, તેમ પ્રભુ ચરણ પસાય સેવક થયા નિશ્ચિંતા. હરનાથ ભગવાનના તવનમાં દેવચંદ્રજી મહારાજ કહે છે, જેને સત્પુરુષનું શરણ હોય તે તેના ખોળામાં જ બેઠા છે. હવે ચિંતા ગઈ, શું કરવું, કેમ થશે એ હવે સત્પુરુષ નક્કી કરે. તેને પોતાને ચિંતા કેમ હોય? તે જ રીતે સત્પુરુષની આજ્ઞા ઉઠાવનાર, આશ્રય અને શરણ ગ્રહનારને, ચરણ કમળની સેવા કરનાર શિષ્યને હવે કોઈ ચિંતા નથી. સેવક તો સંપૂર્ણપણે નિશ્ચિંત બન્યા છે. ખોળામાં બેઠા એટલે તેનું શરણ લીધું, હવે તે જ રક્ષણ કરશે. પોતાના આશ્રિતની જવાબદારી લીધી હોય, હવે શું કરવું શું ન કરવું તે જાણે. શુરાને શરણાંત થાય, અભય થઈ જાય. પૂજ્ય પ્રભુશ્રીજી પરમ કૃપાળુદેવને એક પત્રમાં લખી જણાવે છે કે મારે તો હવે એક તમારું જ શરણું છે. તેવી રીતે કે સસલા પાસે એક વાઘ આવે છે. સસલો વાઘને હાથીનું મોટું પગલું બતાવે છે કે મારે તો આ મોટા પગલાવાળાનું શરણું છે, હું તો તેનો આશ્રિત છું. વાઘે મોટું પગલું જોઈ અને બીકથી છાનો મેનો ચાલ્યો ગયો કે આનો રખેવાળ રક્ષણહાર તો કોઈક બળિયો લાગે છે, હાથીનું પગલું. મુનિ દેવકરણજી લખતા કે વૃત્તિ આવીને ઊભી રહે છે કે હું તમારું નામ દઉં છું કે લજ્જા પામીને પાછી હટી જાય છે, મર્યાદા ઓળંગતી નથી. પ્રબળ પ્રતાપી એવા વિતરાગનું શરણું લીધું કે અનાદિથી રાજ લૂંટનાર મોહ રાજા હવે ભયભીત થઈને તને નમી જશે, નાસી જશે. મોહ રાજાના ઘેર જઈ મોહને થાપો માર્યો એવા પરમ કૃપાળુદેવ 10-10 વર્ષો સુધી કારમો ઉદય મુંબઈ મોહમય ક્ષેત્રે વેઠે છે અને જે કર્મ ઘણા લાંબા કાળે ભોગવી નિવૃત્ત કરી શકાય તે અલ્પકાળમાં ભોગવી લીધું. ધન્ય દિવસ આહો. અનંત દાન, અનંત લાભ, અનંત ભોગ, અનંત ઉપભોગ અને અનંત વીર્ય ગુણ પ્રગટ્યા છે. પૂતગલનું મહાત્મ્ય તો ક્ષયિક ભાવે નીકળી ગયું છે, એટલે હવે ઉદયને યોગ્ય આત્મજ્ઞાન અને તેનું દાન આપવા પ્રવૃત્તિ રહી અને પાત્ર જીવો પામે. મોહ કર્મ પોતે જ આવા જીવથી ડરતા હોય, દૂર ભાગતા હોય. આ સાધકે તો જ્ઞાનીના આશ્રયના બળે કષાયોને જીતી લીધા છે. મારે કામ ક્રોધ સબ લોભ મોહ પીસી ડારે, ઇન્દ્રિયો કતલ કરી કિયો રજપૂતો હે. શરણે આવેલાનું રક્ષણ કરવું એ તો મોટાની જવાબદારી છે. હું તો સર્વથા નિશ્ચિંત છું હે ભગવાન.
હે પરમાત્મા, હું તમારા ખોળામાં જ બેઠો છું. જો તમે લેશો ગોદમાં તો હવે કેમ જઈશું નિગોદમાં? નિગોદ ક્યાં? ભગવાનને નિષ્કામ ભક્તિથી ભજ્યા, ભવના અંત માટે જ ભજે, તેના જડ મંદ અધોગતિ જન્મ જશે. હવે જડ એટલે એકેન્દ્રિય ભવ ગયા, મંદ એટલે વિકલેન્દ્રિય ભવો પણ ગયા, 2, 3, 4 ઇન્દ્રિયવાળા ભવ ગયા, તિર્યંચોના ભવો ગયા. અધોગતિ એટલે નરક ગઈ, માત્ર ઉત્તમ દેવગતિ અને મનુષ્ય ગતિ જ બાકી રહી. ભવસાગર તરવાને કાંઠે કિનારે આવી પહોંચ્યો. છેવટે આજે, કાલે અને બધે વખતે આ જ કહેવું છે કે આનો એટલે કે પરમ કૃપાળુદેવનો સંગ થયા પછી સર્વ પ્રકારે નિર્ભય રહેતા શીખવું. અને પછી પૂછ્યું, આપને આ વાક્ય કેમ લાગે છે? નિશંકતાથી નિર્ભયતા ઉત્પન્ન હોય છે અને તેથી નિસંગતા પ્રાપ્ત હોય છે. વચનામૃત 254. સર્વજ્ઞનો ધર્મ સુશરણ જાણી, આરાધ્ય આરાધ્ય પ્રભાવાણી, અનાથ એકાંત સનાથ થશે, એના વિના કોઈને બાય થશે. સર્વજ્ઞ જિનેશ્વર દેવે નિસ્પૃહતાથી બોધેલો ધર્મ ઉત્તમ શરણરૂપ જાણીને મન, વચન અને કાયાના પ્રભાવ વડે હે ચેતન, તેને તું આરાધ આરાધ. તું કેવળ અનાથરૂપ છો કે સનાથ થઈશ. એના વિના ભવાટવી ભ્રમણમાં તારી બાંય કોઈ સાહનાર નથી. જે આત્માઓ સંસારના માયિક સુખને કે અવદર્શનને શરણરૂપ માને તે અધોગતિ પામે, તેમજ સદૈવ અનાથ રહે, અને જે વિતરાગ દેવનું શરણ લે તે અભયપદને પામે. વાસ્તવિક તત્વ પામવાની કંઈ યોગ્યતાની ઓછાને લીધે પદાર્થનો નિર્ણય થયો ન હોય તો ચિત્ત વ્યાકુળ રહે અને મિથ્યા ક્ષમતા આવે. કલ્પિત પદાર્થને વિશે સતની માન્યતા થાય, જેથી કાળે કરીને અપૂર્વ પદાર્થને વિશે પરમ પ્રેમ આવતું નથી અને એ જ પરમ યોગ્યતાની હાનિ છે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત 254માં સમજ આપે છે. ભવ સ્થિતિ, પંચમ કાળમાં મોક્ષનો અભાવ આદિ શંકાઓથી જેવે બાહ્ય વૃત્તિ કરી નાખી છે. પણ આવા જેવો પુરુષાર્થ કરે ને પંચમ કાળ મોક્ષ થતા હાથ ઝાલવા આવે ત્યારે તેનો ઉપાય અમે લેશું તેવી બાંયધરી પરમ કૃપાળુદેવે આપી છે. જીવ તરવાનો કામી હોય અને સદગુરુની આજ્ઞાએ વર્તે તો બધી વાસનાઓ જતી રહે. સદગુરુની આજ્ઞામાં જ બધા સાધનો સમાઈ ગયા. નાનું છોકરું કોઈ બીજું મારે કરે તો માના ખોળામાં આવી બેસે, હવે ડર શાનો? મોટાને ઉત્સંગ બેઠા, ડર શાનો? પ્રભુશ્રીજી પ્રથમ મિલનમાં જ પરમ કૃપાળુદેવને 3 નમસ્કાર કરે છે. પરમ કૃપાળુદેવ અટકાવે છે. પ્રભુશ્રીજી કહે છે, તમારી પાસે અમારો ભય નીકળી જાય છે. સુભાગભાઈ પત્રમાં લખે છે, મારે તો કબીરની સાખી વાળું છે, તમારે ખિલ્લે બાંધ્યો કૂદું છું, જેમ ખિલ્લે બાંધ્યું વાછોડું કૂદે તેમ. ભગવત ભગવતનું સંભાળશે, પણ જ્યારે જીવ પોતા પણ મૂકશે ત્યારે. એવું જે ભદ્રજનોનું વચન તે પણ વિચારતા હિતકારી છે.
પરમ કૃપાળુદેવ સોભાગભાઈને આ મુજબ કહે છે. વૃષભ જિનેશ્વર પ્રીતમ માહરો રે, ઓર ન ચાહું રે કંત, રીજો સાહેબ સંગ ન પરિહરે રે, ભાંગે સાદી અનંત. ખરા દિલથી ભક્તિ થાય, તન સે મન સે ધન સે સબસે Raj Bhakti થાય. જગતમાં ચેત અચેત બધે પ્રેમ વહી ગયો છે, તે રાત તરફ વળે તો કામ થાય, તે પણ પ્રસન્ન ચિત્તે. દુઃખ ગર્ભિત વૈરાગ્ય, સ્મશાન્ય વૈરાગ્ય કે મોહગર્ભિત વૈરાગ્યથી નહીં. ચિત્ત પ્રસન્ન રે પૂજન ફળ કયું, પૂજા અખંડિત એ. કપટ રહિત થઈ આત્મ અર્પણા, આનંદ ગણ પદ રે. મારે તને પામવો છે કૃષ્ણ, તારું સ્વરૂપ હું કેમ પામું? અર્જુન પૂછે છે. પુરુષ સહ પર પાર્થ ભક્ત્યા લભ્યતે અનન્યા. અનન્ય ભક્તિથી કૃષ્ણ જવાબ આપે છે, જેના જેવી બીજી નહીં તેવી ભક્તિ. તેની મન વચન કાયાની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યોનું ફરી ફરી નિધિધ્યાસન કરે તો તને જણાય કે આ તો આવા છે અને હું પણ તેવો જ છું. સત્પુરુષના આ વચન, આવે ન યાદ તુજને હે ગુપ્ત જંગી વનો, તારી સુણત આ ગજબની દિગંત ડોલાવતી. સુણીએ મદમસ્ત હસ્તી વરની સેનાએ ભાગી જતી, ત્યાં પિંજરમાં રહ્યો દિન વદને, જીવી રહ્યો નામનો. મળદા બેઠા કરે એવા વિતરાગના વચન, પણ કાયરને પ્રતિકૂળ, નહીં તો જીવ જાગે અને પછી અજાકુળગત કેસરી લહેરે, નિજપદ સિંહ નિયાળ, તેમ પ્રભુ ભક્તે ભવિ લહેરે, આત્મશક્તિ સંભાળ. હવે કાળ લબ્ધિ નવી ગણો, ભાવલબ્ધિ તું માથે રે, લડથડ તું પણ ગજ બચ્ચું ગાજે ગયવર સાથે રે. મોટા હાથીના ટોળા સાથે તરતનું જન્મેલું હાથીનું બચ્ચું પણ નિર્ભય રીતે ફરે. છેવટે આજે કાલે અને બધે વખતે આ જ કહેવું છે કે આનો એટલે કે પરમ કૃપાળુદેવનો સંગ થયા પછી સર્વ પ્રકારે નિર્ભય રહેતા શીખવું. સોભાગભાઈ નિર્ભય થયા, લખે છે, માગી ખાઈને ગુજરાન ચલાવશું પણ ખેદ નહીં પામીએ. જ્ઞાનના અનંત આનંદ આગળ તે દુઃખ તૃણ માત્ર છે. આ ભાવાર્થનું જે વચન લખ્યું છે તે વચન અમારા નમસ્કારો એવું જે વચન તે ખરી જ યોગ્યતા વિના નીકળવું સંભવિત નથી. પરમ કૃપાળુદેવે આ પ્રમાણે પત્ર વાટે જવાબ આપી છાપ આપી. આ શરણ અને આશ્રયનું ફળ નિર્ભયપણું આવી ગયું છે. હવે કાળનો પણ કાળ, મૃત્યુ મરી ગયું રે લોલ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.